જય મૈયા બનાસ, હર હર મહાદેવ. સજ્જનો, આમ તો કાચો માર્ગ છે, બહુ પ્રાચીન માર્ગ છે. અહીંયા હજી રોડ નથી આવ્યો, કાંઈ વાંધો નહીં, બહુ સારી વાત છે. કેમ કે રોડ આવશે તો બધા વૃક્ષ નીકળી જશે, તો રોડ ના આવે એમાં ભલાઈ છે. પણ આજે હું નવયુવકોને વિનંતી કરું છું કે તમે જે બાઇક ચલાવો છો, સાયકલ ચલાવો છો કે પછી ચાર વ્હીલર ચલાવો છો, ફોર વ્હીલર્સ, તો મિત્રો શાંતિથી ચલાવો. કેમ કે તમે તો માણસ છો, તમને વાગે છે, તમારી પાછળ ડૉક્ટર છે, દવાખાનું છે, તમારી સમાજ છે, પરિવાર છે, તો તમને તો મિત્રો રાહત મળી જશે, તમારું શરીરને ઈલાજ મળી જશે. પણ મિત્રો અબોલા જીવો છે, નાના મોટા પક્ષીઓ, એમના માટે મિત્રો કોઈ ડૉક્ટર નથી કે કોઈ નથી. એમનો સીધો ભગવાનથી મતલબ છે. એમના આત્માને આપણે દુઃખી કરીશું ને તો સીધો ભગવાનથી મતલબ છે. અહીંયા મિત્રો એક જુઓ છો, હમણાં જ એક નવયુવક બાઇકની સ્પીડમાં જતો હતો અને એની સ્પીડથી એક નિર્દોષ જીવ, તમે જોઈ રહ્યા છો, khiskoli, જેના પ્રાણ ગુમાવવા પડ્યા. તો મિત્રો આ તો બિચારા સમજતો જીવ નથી, એમને આ યંત્રોથી ભય લાગે છે, ડર લાગે છે, તો એ સીધે સીધે ભાગતા હોય છે કે યંત્ર આવે મારા ઉપરથી ચાલે પહેલાં હું ભાગી જાઉં, રસ્તો લઈ જાઉં. જેમ કે રસ્તાની બંને બાજુથી એક આ સાઈડથી ઓલી સાઈડ એને જવું પડે છે, તો મિત્રો એ ડરથી વધુ ભાગે છે. તમે સામે જોઈ રહ્યા છો khiskoli. તો મિત્રો ડરથી બિચારી ભાગતી હોય છે અને ડરના માર્યા આપણા જે નવયુવકો છે બાઇકની સ્પીડમાં જતા હોય છે અને ત્યારે આવા નિર્દોષ પશુ જીવ વશમાં આવે છે. તો મિત્રો ત્યારે એમનો પરિવાર, એમના બચ્ચા જે khiskoli છે એમના બચ્ચા પણ એમના મા વગર રમે છે, એમનો પરિવાર રમે છે અને નિર્દોષ જીવ જે છે બિચારા એમના પ્રાણ ગુમાવે છે. તો મિત્રો આ પશુ પક્ષી, આ જીવ, આ બધાથી આપણી સૃષ્ટિ બનેલી છે અને બધા જીવો હશે મિત્રો ત્યારે જ આપણે જીવંત રહીશું. બાકી એકલા માણસથી નથી જીવાતું. કેમ કે મિત્રો નાના મોટા જીવનું પણ આ સૃષ્ટિમાં કામ છે. જે નાના મોટા જીવડાઓને જે આપણી ચેનલ બનાવી, સર્કલ બનાવી છે, જે સાચવી રાખવી હોય તો મિત્રો આપ સૌએ સહયોગ કરવો. દરેક જીવોને જીવવાનો અધિકાર છે, એમને જીવવા દેશો. હર હર મહાદેવ. આશા રાખું છું કે મિત્રો તમે બાઇકની સ્પીડ મર્યાદિત રાખશો અને જીવો પરની પરવા કરશો. સ્પીડ મર્યાદિત રાખવાથી મિત્રો તમે પણ સુરક્ષિત છો, તમારું વ્હીકલ પણ સુરક્ષિત છે અને આવા નાના મોટા જીવો પણ સુરક્ષિત છે. પણ જો આપણી સ્પીડ વધુ કરશું તો જ્યારે સમય આવશે તો મિત્રો આપણું બાઇક પણ તૂટશે અને આપણું શરીર પણ તૂટશે અને આવા નાના મોટા જીવો તો મરે જ છે મિત્રો, એની કોઈ નોંધ લેતું નથી. પણ આપણી સ્પીડ મર્યાદિત છે તો આવા જીવો બચી જશે, આપણું બાઇક બચી જશે અને આપણો પ્રાણ પણ બચી જશે, આપણો પરિવાર સુરક્ષિત રહેશે. તો હર હર મહાદેવ, ma banas કી જય. ફરી મળીશું બીજા વિડીયોમાં.